ખેડા નગરપાલિકામાં ભાજપે હાથ લાગી છે ઐતિહાસિક જીત. 14 બેઠકો સાથે ભાજપ સત્તામાં આવી. ભાજપ દ્વારા ભવ્ય વિજય રેલી અહીં કાઢવામાં આવી. વિજેતા ઉમેદવારો સાથે ભવ્ય સરઘસ નીકળ્યું. ભાજપ દ્વારા ફટાકડા ફોડી જીતને વધાવી લેવાઈ.
ખેડા નગરપાલિકા સામાન્ય ચૂંટણી ભારતીય જનતા પાર્ટી બહુમતી 92થી નગરપાલિકા રચના થયા પછી આ પહેલી વાર બહુમતી મળી. એમાં સંગઠન અને મતદારો, માત્ર વિધાનસભાના તમામ સંગઠનોના હોદ્દેદારો કામ કર્યું છે અને એમને મતદારોને પણ સુધી પહોંચ્યા ઘર ઘર સુધી. તેમનો મતદારોનો અને સંગઠનના લોકોનો આ વિજય છે. ભારતીય જનતા પાર્ટી આ પહેલી વાર બહુમતી મળી એટલે લોકોની અંદર ઉત્સાહ અનેરો છે.
સર, ખેડામાં આ માત્ર વિધાનસભાના ધારાસભ્ય છો, નગરપાલિકા તમારામાં આવે છે, તમારી બહુમતી છે, ખેડામાં કેવા પ્રકારના વિકાસના કાર્યો કરવામાં આવશે?
ખેડા નગરપાલિકાની ઘણી બધી સમસ્યાઓ હોય, સમસ્યાની હલ કરવા માટે અમે કટિબદ્ધ છીએ.
28એ 28 મેન્ડેટ ઉપર પહેલીવાર ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર ઊભા રાખ્યા છે. સૌનો સાથ અને સૌનો વિકાસ કરતી આ પાર્ટી કલ્પેશભાઈના રાજની અંદર જે એમણે ગ્રાન્ટો અને સરકારના માધ્યમથી જે છેવાડાના માનવીનો વિકાસ કર્યો છે, એનું પરિણામ છે આજે કે 92 પછી 14 બેઠકો ઉપર આજે ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે અને ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તાની મહેનત આજે રંગ લાવી છે.